કમોસમી વરસાદને લીધે દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોની માઠી દશા. નવસારી જિલ્લાના ગણદેવી અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ ખેતરોમાં પાણી ભરાતા શેરડીની કાપણી અટકી ગઈ છે. કમોસમી વરસાદના લીધે શેરડીનો ઊભો પાક નષ્ટ થયો છે. વ્યથિત ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદના લીધે શેરડીના વજન પર પણ અસર પડી છે. ખેતરોમાં પાણી ભરાતા કાપણી શક્ય નથી. હજુ 15 દિવસ સુધી ખેતરમાંથી પાણીનો નિકાલ થાય તેવી સ્થિતિ નથી, જેના લીધે કાપણી થઈ શકતી નથી. સમયસર કાપણી ન થતાં શેરડીની ગુણવત્તા નહીં જળવાય અને પોષણક્ષમ ભાવ નહીં મળે. કમોસમી વરસાદના લીધે ગણદેવી સુગર ફેક્ટરી પણ નવેમ્બરના બીજા સપ્તાહ બાદ જ શરૂ થવાની સંભાવના છે. કમોસમી વરસાદને લીધે દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોની માઠી દશા. નવસારી જિલ્લાના ગણદેવી અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ ખેતરોમાં પાણી ભરાતા શેરડીની કાપણી અટકી ગઈ છે. કમોસમી વરસાદના લીધે શેરડીનો ઊભો પાક નષ્ટ થયો છે.